નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સ્ટોરીમાં આપનું સ્વાગત છે. હું છું યજ્ઞ. મિત્રો, આજે ન્યૂઝ સ્ટોરીમાં વાત કરવાની છે કોંગ્રેસમાં આવેલા ભૂકંપ વિશેની. જી હા, જે રીતે શંકરસિંહ વાઘેલાએ વિરોધ પક્ષના નેતા પદેથી રાજીનામું આપ્યા બાદ તેમના વિવય બળવંતસિંહ રાજપૂતે જે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું અને ત્યારબાદ બળવંતસિંહ રાજપૂતની સાથે તેજસ્વીબેન પટેલે પણ જે રીતે રાજીનામું આપી દીધું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી આઠમીએ રાજ્યસભાની જે ત્રણ બેઠકો પર જે ચૂંટણી યોજાવાની છે અને તેમાં કોંગ્રેસમાંથી અહેમદ પટેલ બુધવારે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ત્યારે હવે જે રીતે તો જે રીતે મહત્વની વાત કરવામાં આવે તો જે બળવંતસિંહ રાજપૂત બળવંતસિંહ રાજપૂતની વાત કરવામાં આવે તો તેમણે જે રાજીનામું આપ્યા બાદ જે ભાજપ સાથે પણ જોડાયા હતા. તમે જે રીતના દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે રીતે જીતુભાઈ વાઘાણી સાથે જે મુલાકાત કર્યા બાદ બળવંતસિંહ રાજપૂતે જે બળવંતસિંહ રાજપૂતને જે ભાજપનો ખેસ પહેરાવીને તેમને જે સ્વાગત કર્યું હતું ને તેની સાથે જે રીતે કોંગ્રેસમાંથી જો વાત કરવામાં તો કોંગ્રેસમાંથી જે રાજીનામું આપનાર ત્રણેય ધારાસભ્યો બળવંતસિંહ રાજપૂત, તેજસ્વીબેન પટેલ તેમજ જે પીઆઈ પટેલ એટલે કે પ્રહલાદભાઈ પટેલ નામના જે ત્રણ ધારાસભ્યોએ જે રાજીનામું આપ્યું હતું ને ત્યારબાદ તેઓ ભાજપમાં જોડાયા હતા. મહત્વની વાત તો એ છે કે જે રીતે બળવંતસિંહ રાજપૂતની જો વાત કરવામાં આવે તો બળવંતસિંહ રાજપૂત જે છેલ્લા પાંત્રીસ વર્ષથી કોંગ્રેસમાં ના કોંગ્રેસના ધારાસભ્ય હતા અને તેની સાથે તેજસ્વીબેન પટેલની પણ વાત કરવામાં આવે તો તે પણ તે ઘણા સમયથી તે કોંગ્રેસના ધારાસભ્ય હતા. પણ જ્યારે ઉમેદવારીની વાત આવી તેમજ જ્યારે ચૂંટણીની વાત આવી ત્યારે કોંગ્રેસમાં વિખવાદ ઊભો થયો હોય તેવું પણ લાગી રહ્યું છે. કેમ કે જે રીતે બળવંતસિંહ રાજપૂતે જે રાજીનામું આપી દીધું હતું જે રીતે અને તેની પાછળની જો વાત કરવામાં આવે તો તેની પાછળના ઘણા એવા કારણો ઊભા થતા હતા. પણ જ્યારે તેજસ્વીબેન પટેલને તેમના પાછળનું કારણ પૂછવામાં આવ્યું હતું ત્યારે તેમણે એમ જ જણાવ્યું હતું કે તો જે રીતે બળવંતસિંહ રાજપૂતની વાત કરવામાં આવે તો તેમણે ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ જે તેમને ખેસ પહેરાવીને તેમનું સ્વાગત કર્યું હતું. આપ જે રીતના દ્રશ્ય જોઈ રહ્યા છો તો જે રીતે બળવંતસિંહ રાજપૂતે જે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ રાજ્યસભાની ચૂંટણી લડવા માટેના ત્રીજા ઉમેદવાર તરીકે બળવંતસિંહ રાજપૂતના નામની જાહેરાત કરવામાં આવી છે. તો જે રીતે મહત્વની વાત કરવામાં આવે તો જે રીતે બળવંતસિંહ રાજપૂતના નામની જે રીતે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે અને તેની સાથે જે કોંગ્રેસમાં જોડાયેલા જે તો જે રીતે રાજ્યસભાના ત્રીજા ઉમેદવાર તરીકે બળવંતસિંહ રાજપૂતનું જે નામ અત્યારે હાલ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે, તેમજ આપણી સાથે ફોનલાઈન ઉપર જોડાઈ ગયા છે અમારા Nirmana News ના ઇનપુટ હેડ અભિજીત ભટ્ટ. જે અભિજીત, જે રીતે બળવંતસિંહ રાજપૂતની વાત કરવામાં આવે તો તેમણે જે રીતે રાજીનામું આપી દીધું હતું અને ત્યારબાદ જે રીતે ભાજપે તેમને રાજ્યસભાના જે ઉમેદવાર તરીકે જે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે, તો આ અંગેની શું છે વધુ વિગત?
જી યજ્ઞ, તમને જણાવી દઉં તો કે બે દિવસથી બળવંતસિંહ રાજપૂતનું નામ રાજ્યસભાના ઉમેદવાર તરીકે ચર્ચાઈ જ રહ્યું હતું અને એ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડશે એવું માનવામાં આવી રહ્યું હતું, પણ આજે સવારે બપોરે એમણે રાજીનામું આપ્યું કોંગ્રેસના ધારાસભ્ય પદેથી. ત્યારબાદ ભાજપમાં સાંજે જોડાઈ ગયા પછી હવે સત્તાવાર રીતે ભાજપે તેમના ત્રીજા ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે અને હવે જ્યારે ત્રીજા ઉમેદવાર તરીકે બળવંતસિંહ રાજપૂત પણ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે ત્યારે અહેમદ પટેલનું રાજ્યસભા પદ જોખમમાં આવી ગયું એવું લાગી રહ્યું છે અને કોંગ્રેસમાં આ મામલે પણ ગહન ચિંતન કરવામાં આવી રહ્યું એવું લાગી રહ્યું છે. જી યજ્ઞ.
જે અભિજીત, જે રીતે મહત્વની વાત કરવામાં આવે તો જે રીતે રાજ્યસભાના ત્રીજા ઉમેદવાર તરીકે બળવંતસિંહ રાજપૂતનું જે નામ જાહેર કરવામાં આવ્યું છે અને સામે જો કોંગ્રેસની વાત કરવામાં આવે તો અહેમદ પટેલનું જે નામ ચર્ચામાં આવી રહ્યું હતું, એટલે એની પરથી એમ કહી શકાય કે જે બળવંતસિંહ રાજપૂત જે સૌથી પહેલા કોંગ્રેસમાં હતા અને જે હવે ભાજપમાં આવી ગયા છે, તો તેમને ખબર જ હશે કે કઈ રીતે અહેમદ પટેલનું પત્તું કટ કરવું તેમજ તેમની સામે કઈ રીતના હવે તૈયારીઓ કરવી તેમ.
તમને જણાવી દઉં તો રાજ્યસભામાં ઉમેદવાર તરીકે ચૂંટણી જીતવા માટે સત્તાવન મતોની જરૂર હોય છે. કોંગ્રેસના ઉમેદવાર તરીકે અમને અહેમદ પટેલને સત્તાવન મતોની જરૂર છે, જ્યારે ત્રીજા ઉમેદવાર તરીકે હવે જ્યારે બળવંતસિંહ રાજપૂત ભાજપના ઉમેદવાર તરીકે આવ્યા છે ત્યારે એમને પણ સત્તાવન મતોની જરૂર છે. તો ભાજપના પણ મત એમને મળશે અને કોંગ્રેસના જે બાપુની સાથે સમર્થનમાં છે જે ધારાસભ્યો, એ લોકો પણ તેમને મત આપે એવી શક્યતા વર્તાઈ રહી છે. અને આ ઉપરાંત કોંગ્રેસમાં હજી પણ ક્યાંક ને ક્યાંક બાપુના સમર્થનમાં કેટલાક ધારાસભ્યો એક બે દિવસમાં બહાર આવે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. આઠમી ઓગસ્ટે જે ચૂંટણી યોજાવાની છે તેમાં ભાજપ કોંગ્રેસને બહુ મોટો ફટકો પડે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. જી યજ્ઞ.
જી અભિજીતભાઈ, આભાર અમારી સાથે જોડાવા માટે. તો જે રીતે મહત્વની વાત કરવામાં તો શંકરસિંહ વાઘેલા બાદ જે બળવંતસિંહ રાજપૂત ના જે નામની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે, તેમજ અમારી સાથે ફોનલાઈન ઉપર જોડાઈ ગયા છે દિલીપભાઈ પટેલ, જેઓ રાજકીય વિશ્લેષક છે. જે દિલીપભાઈ, આપનું સ્વાગત છે.
જી.
દિલીપભાઈ, સૌથી પહેલો પ્રશ્ન એ પૂછવા માંગીશ કે જે રીતે રાજ્યસભાના ત્રીજા ઉમેદવાર તરીકે જે બળવંતસિંહ રાજપૂતના નામ ઉપર જે મોહર લગાવવામાં આવી છે, આ માટે આપ શું કહેશો? તો
જો બલવંતસિંહ રાજપૂત બેઝિકલી એ શંકરસિંહ સાથે જોડાયેલા છે, પહેલેથી જોડાયેલા છે અને એમના વ્યવહાર પણ થાય છે. એ બંને રીતે પણ એની સાથેના સંબંધો હતા અને રાજકીય સંબંધો પણ, એનો એનો ભરપૂર ઉપયોગ કરીને એ ભાજપમાં જોડાયા છે અને ભાજપમાં જોડાતા પહેલા એમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપેલું છે. એટલે મારી દ્રષ્ટિએ જે અત્યારે તોડજોડની રાજનીતિ જે ચાલી રહી છે, પક્ષાંતરની જે રાજનીતિ ચાલી રહી છે, એ એ Gujarat ના ઇતિહાસમાં અગાઉ પણ બનેલી છે, શંકરસિંહ વાઘેલાના સમયમાં પણ બનેલી છે અને ફરીથી એ જ પ્રશ્ન કોંગ્રેસમાં શંકરસિંહ વાઘેલાએ ઉભો કર્યો છે. એટલે કે એક પ્રકારનો બળવો ઉભો થયો છે કોંગ્રેસમાં. જે ભાજપમાં અગાઉ કેશુભાઈની સરકાર વખતે શંકરસિંહે કરેલું એ જ પ્રકારનું પગલું અત્યારે મને દેખાઈ રહ્યું છે શંકરસિંહ વાઘેલાનું.
દિલીપ જે દિલીપભાઈ, જે રીતે મહત્વની વાત કરવામાં આવે તો જે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસનું જે એક સૂત્ર હતું નવસર્જન કોંગ્રેસમાં, અત્યારે એવું લાગી રહ્યું છે કે નવસર્જનના બદલે વિસર્જન કોંગ્રેસ થઈ ગયું હોય તે.
યસ, કોંગ્રેસનું વિસર્જન જ થઈ રહ્યું છે, એમાં કોઈ સવાલ નથી. અને જ્યારે જ્યારે ચૂંટણી આવે છે, જો બે હજાર બારની અને બે હજાર ચૌદની વિધાનસભાની અને લોકસભાની ચૂંટણી હતી ત્યારે ભાજપે પણ કોંગ્રેસના મહારથીઓ જે અત્યારે જોડાઈ રહ્યા છે એ જ પ્રકારના મહારથીઓને ભાજપે લીધેલા હતા. નરહરી અમીન અને વિઠ્ઠલ રાદડિયા, આ બંનેને પણ એ પક્ષમાં એને લેવામાં આવ્યા હતા. એટલે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે ભાજપમાં જોડવામાં આવે છે આ પ્રકારના મહાન નેતાઓ જે કોંગ્રેસમાં રહેલા છે, જેથી કરીને કોંગ્રેસનું પ્રભુત્વ તૂટે અને ભાજપમાં કોંગ્રેસીકરણ થાય. એટલે અડધું અડધું ભાજપ અત્યારે કોંગ્રેસથી ભરેલું છે. કોંગ્રેસ ભાજપના અડધા નેતાઓ અત્યારે કોંગ્રેસના છે. એટલે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે આ પરિસ્થિતિ ઊભી થાય છે. એ જ પ્રકારની ફરીથી ફરીથી એવું પરિસ્થિતિ ઊભી થઈ છે. શંકરસિંહ વાઘેલા અત્યારે ભાજપમાં જોડાઈ નથી રહ્યા, પણ આડકતરી રીતે તો ભાજપને સમર્થન કરી રહ્યા છે. બાકીના જે ત્રણ ધારાસભ્યો જોડાયા છે એ બેઝિકલી કોંગ્રેસમાંથી જઈને ત્યાં જોડાયા છે. અને બલવંતસિંહ બલવંતસિંહ રાજપૂત છે એ ભાજપ કોંગ્રેસનું સૌથી મહત્વનો મહત્વના ઉમેદવાર ગણી શકાય છે, કારણ કે સિદ્ધપુરમાં જયનારાયણ વ્યાસને હરાવીને આવેલા નેતા હતા અને દંડક દંડક તરીકે વિધાનસભામાં હતા. જી,
દિલીપભાઈ, જે રીતે રાજ્યસભાના જો મંત્રી તરીકે જો જે ત્રીજા ઉમેદવાર તરીકે જે તેમની નિમણૂક થઈ છે, તો આ માટે આપ શું કહેશો કે રાજ્યસભાના ત્રીજા ઉમેદવાર માટે કેટલી સીટો જરૂરી છે?
I think કે લગભગ બેતાલીસ જેટલી સીટોની આવશ્યકતા પડતી હોય છે. છતાં છતાં આમાં જે કેલ્ક્યુલેશન થવાનું છે એ એકડો અને બગડો એ પ્રકારના મતોથી થવાનું છે. એકડો તમામ જે ભાજપના જે ઉમેદવારો છે એને મળશે અને બીજું બગડો જે બગડા તરીકે જે આપવાનું થતું હોય છે એ મને લાગે છે કે બલવંતસિંહને આપવામાં આવશે. અને ભાજપના જે બાર જેટલા બાર થી તેર જેટલા ધારાસભ્યો છે એ બલવંતસિંહને પણ મત આપશે એટલા માટે. અને બીજા જે કોંગ્રેસમાંથી જે કેટલાક ધારાસભ્યોને તોડવામાં આવી રહ્યા છે, વોટ્સ ટ્રેડિંગ જે થઈ રહ્યું છે, ખરીદવામાં આવી રહ્યા છે, એ એ ધારાસભ્યોના પણ મત બલવંતસિંહને મળશે. એટલે મને લાગે છે કે આ આખી જે ગેમ છે એ અહેમદ પટેલને હરાવવા માટેની છે અને અહેમદ પટેલ આમાં હારશે એવું અત્યારે કેલ્ક્યુલેશન થયું છે, કારણ કે આ જે સ્ટ્રેટેજી બનાવવામાં આવી છે એ એ અત્યંત મહત્વના નેતાઓએ બનાવેલી છે. એમાં એનો એમાં આપણા વડાપ્રધાન પણ આ સ્ટ્રેટેજીમાં એક ભાગ છે, અમિત શાહે પણ બનાવેલી છે અને શંકરસિંહ પણ છે એની સાથે. એટલા માટે અહેમદ પટેલને જીતવું બહુ મુશ્કેલ લાગી રહ્યું છે મને. બલવંતસિંહની શક્યતાઓ વધારે દેખાઈ રહી છે કે જીતશે અને એનો આખો ગેમ પ્લાન પણ છે અને નક્કી જ છે કે કેટલા ધારાસભ્યો વોટ આપશે બલવંતસિંહને, ભાજપના અને કોંગ્રેસના. જી.
દિલીપભાઈ, જે રીતે રાજ્યસભાની જો વાત કરવામાં આવે તો જે બળવંતસિંહ રાજપૂત જે પહેલા કોંગ્રેસના નેતા હતા અને તેમણે જે રાજીનામું આપ્યું અને ત્યારબાદ જે ભાજપની વાત કરવામાં તો તેમણે ભાજપમાં તેમણે આગમન કર્યું અને ભાજપના નેતાઓ દ્વારા તેમને રાજ્યસભાના ત્રીજા ઉમેદવાર તરીકે તેમની પસંદગી કરી. તેવું લાગી રહ્યું છે કે બળવંતસિંહ રાજપૂત જે રાજ્યસભા માટે આવવા માટે કોંગ્રેસ છોડી હોય તેમ.
હા, ડેફિનેટલી એવું જ કહી શકાય, એમાં કોઈ સવાલ નથી. રાજ્યસભામાં જવા માટે માટે જ એને કોંગ્રેસ છોડી છે એવું કહી શકાય, કારણ કે જે શંકરસિંહે જે રીતે કોંગ્રેસ છોડી છે ત્યારથી ગણિત તો મંડાતું હતું કે કદાચ શંકરસિંહ રાજ્યસભામાં ઉભા રહેશે, પણ શંકરસિંહ રાજ્યસભામાં ના ઉભા રહ્યા, એમના વેવાય ઉભા રહ્યા. એટલે એટલે એ જે આખી જે રાજકીય ગણિત ચોકઠાઓ જે ગોઠવવામાં આવી રહ્યા છે એ એ બલવંતસિંહને એને જે કોંગ્રેસ છોડી ત્યારથી જ નક્કી હતું કે કંઈક એવી ગેમ રમાઈ રહી છે કે જેના કારણે આખું ચિત્ર એક ઊભું થઈ રહ્યું છે.
જે રીતે કોંગ્રેસની વાત કરવામાં આવે તો ભરતસિંહ સોલંકી દ્વારા એક મહત્વનું નિવેદન પણ આપવામાં આવ્યું હતું કે હવે આ વખતે બે હજાર સત્તરની જે ચૂંટણી છે ને તેમાં કોંગ્રેસ આવે છે, પણ અત્યારે હાલ કોંગ્રેસ આવે છે નહીં પણ જાય છે તેવું લાગી રહ્યું છે. આ માટે આપ શું કહેશો?
હા, ચોક્કસ કોંગ્રેસ જઈ રહી છે. વિધાનસભાની ચૂંટણી જે જીતવાનો જે ટાર્ગેટ અમિત શાહે નક્કી કરેલો છે એકસો પચાસ પ્લસ બેઠકોનો, એ આમાં પૂરો થઈ રહ્યો એવું દેખાય છે. આ જે કઈ પરિસ્થિતિ ઊભી થઈ છે એના માટે ભરતસિંહ સોલંકી પોતે જવાબદાર છે. જે તમને એક ઉદાહરણ આપું કે તેજશ્રીબેન પટેલ વિરમગામના ધારાસભ્ય, એણે રાજીનામું આપીને ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો. કેમ? કારણ કે કારણ કે અહેમદ પટેલ સમક્ષ તેજશ્રીબેને રજૂઆત કરી હતી કે એને પક્ષમાં પૂરતો ન્યાય મળતો નથી, જિલ્લામાં જે એનું એને એની જે નિમણૂકો થવી છે નિમણૂકો પણ થતી નથી. એ એ એમણે અહેમદ પટેલને રજૂઆત કરી. અહેમદ પટેલે એવું કહ્યું, ભરતસિંહને એવું કહ્યું કે તમે તેજસ્વીબેનના જે પ્રશ્નો છે ઉકેલાવો. ત્યારે ભરતસિંહ સોલંકીએ એના જે ડિમાન્ડો હતી એ ડિમાન્ડથી ઉલટું બધો કાર્યક્રમ કર્યો, ઉલટી એમની નિમણૂકો કરી. જે કઈ નિમણૂકો કરવાની જરૂર હતી એના બદલે જુદી નિમણૂકો કરી દીધી. એટલે તેજસ્વીબેન ત્યારથી જ ત્યારથી જ એને એ રૂઠેલા હતા અને જે કંઈ થયું છે એના માટે જવાબદાર ભરતસિંહ સોલંકી, તેજસ્વીબેનના કિસ્સામાં ભરતસિંહ સોલંકી અને અમદાવાદ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ખોડાજી ઠાકોર કે જે અલ્પેશ પટેલના પિતા છે, એ પણ આમના માટે જવાબદાર છે. કારણ કે વિરમગામની બેઠક ઉપર ખોડાજી ઠાકોર ઉભા રહેવા માંગે છે, જો એ શક્ય ન બને તો અલ્પેશ ઠાકોરને ત્યાં ઉભા રાખવા માંગે છે. એટલા માટે એક એક ગેમ પ્લાન તરીકે કોંગ્રેસમાંથી ભલે ધારાસભ્યો છોડીને જતા હોય તો જવા દો, પરંતુ પોતે એમાં કઈ રીતે ઇન્વોલ્વ થઈ શકે, પોતે રાજકારણમાં આગળ કઈ રીતે વધી શકે એના માટેનો એક ગેમ પ્લાન અગાઉથી જ નક્કી થયેલો હતો. જી
દિલીપભાઈ, એક પ્રશ્ન ત્યારે પણ ઉભો થતો હોય છે કે જે રીતે શંકરસિંહ વાઘેલાની વાત કરાવો તો શંકરસિંહ વાઘેલાનો જે પૂરેપૂરો જે મામલો હતો, જેમાં શંકરસિંહ વાઘેલાએ એમ જ કહ્યું હતું કે જ્યારે મારો જન્મદિવસ આવશે ત્યારે મારા જન્મદિવસના સમયે હું કોઈ એક સારી એવી જાહેરાત પણ કરીશ અને તેની સાથે હું કોંગ્રેસને પણ છોડીશ, એવી અટકળો ખાલી હતી. પણ જે અત્યારે જે આખો આખો મામલો દેખાઈ રહ્યો છે કે શંકરસિંહ વાઘેલાએ પોતાના જન્મદિવસે જે રાજીનામું આપ્યું, કોંગ્રેસમાંથી છૂટા થયા, તેને આખે આખા મામલાને આપણે સ્ક્રિપ્ટેડ કહી શકાય તો આને?
હા, કહી શકાય છે, કહી શકાય એવું છે. પરંતુ મને બીજું આમાં એક એક પણ દેખાઈ રહ્યું છે કે શંકરસિંહનો ગેમ પ્લાન મોટો છે, અહીં એનો the end નથી આવતો. એ હજુ પણ આગળ કંઈક એવું પ્લાન છે એની પાસે કે જે ભાજપના નેતાઓ પાસે એને મંજૂર કરાવેલો છે. પરંતુ મને એ દ્રષ્ટિ મને લાગે છે કે એ રાજ્યસભામાં ક્યાંક ને ક્યાંકથી કોઈ પણ જગ્યાએથી ચૂંટાઈને જશે, ભલે Gujarat Gujarat નહીં તો બીજા કોઈ સ્ટેટમાંથી, પરંતુ એ મોટો ગેમ પ્લાન મને દેખાઈ રહ્યો છે શંકરસિંહ વાઘેલાનો. જી.
જી દિલીપભાઈ, આભાર અમારી સાથે જોડાવા માટે. તો જે રીતે રાજ્યસભાના ચૂંટણી લડવા માટે જે ત્રીજા ઉમેદવાર તરીકે જે બળવંતસિંહ રાજપૂતના નામની જે નામ ઉપર જે મોહર લગાવવામાં આવી છે, તેમજ જે બળવંતસિંહ રાજપૂતની વાત કરવામાં આવે તો તે શંકરસિંહ વાઘેલાના વેવાઈ પણ છે. એટલે તેની ઉપરથી એમ કહી શકાય કે એક બાજુ શંકરસિંહ વાઘેલા ઉપર ઘણી એવી અટકળો ચાલતી હતી કે શંકરસિંહ વાઘેલા ભાજપમાં જોડાશે તેમજ રાજ્યસભાના ઉમેદવાર તરીકે તેઓ ફોર્મ પણ ભરશે, પણ અત્યારે હાલ એવું લાગી રહ્યું છે કે શંકરસિંહ વાઘેલાના વેવાઈ દ્વારા જે આ ફોર્મ ભરવામાં આવ્યું અને તેની સાથે દરેક અટકળો અત્યારે હાલ ઠપ થઈ ગઈ હોય તેવું પણ લાગી રહ્યું છે. કેમ કે જે રીતે કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં જે એક જ દિવસમાં જે તેમનો જે લોગો હતો, એટલે કે નવસર્જન કોંગ્રેસની બદલે અત્યારે હાલ વિસર્જન કોંગ્રેસ થઈ ગયું હોય તેવું પણ લાગી રહ્યું છે. કેમ કે જ્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી દ્વારા પણ મહત્વના નિવેદનો ઘણા બધા આપવામાં આવતા હોય છે કે રાહુલ ગાંધી દ્વારા પણ કહેવામાં આવતું હોય છે કે બે હજાર સત્તરમાં Gujarat માં કોંગ્રેસ આવે છે, પણ અત્યારે કોંગ્રેસ નથી આવતી એવું લાગી રહ્યું છે. જે રીતે શંકરસિંહ વાઘેલાએ વિરોધ પક્ષના નેતા પદેથી રાજીનામું આપ્યા બાદ તેમના વેવાઈ બળવંતસિંહ રાજપૂતે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું. ત્યારે બળવંતસિંહ સાથે તેજશ્રીબેન પટેલનું પણ રાજીનામું આપ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી આઠમીએ રાજ્યસભાની ત્રણ બેઠકો પર ચૂંટણી યોજાવાની છે. ત્યારે કોંગ્રેસમાંથી અહેમદ પટેલે બુધવારે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ત્યારે હવે રાજીનામા બાદ બળવંતસિંહ રાજપૂત પણ રાજ્યસભા માટે ફોર્મ ભરશે. નિયમ મુજબ જે રીતે મહત્વની વાત કરવામાં આવે તો પાર્ટીના વિરુદ્ધ જઈને ફોર્મ ભરવું હોય તો તેમણે પક્ષમાંથી રાજીનામું પણ આપવું પડતું હોય છે. જ્યારે છેલ્લા બે દિવસથી કોંગ્રેસ બળવંતસિંહને શોધી રહી હતી પણ તે મળતા ન હતા. ત્યારે રાજીનામા બાદ વિજાપુરના ધારાસભ્ય પીઆઈ પટેલે પણ રાજીનામું આપ્યું હતું. ત્યારે ઉલ્લેખનીય છે કે આગામી આઠમી રાજ્યસભાની ત્રણ બેઠકો પર ચૂંટણી યોજાવાની છે.
અમે છેલ્લા દોઢ બે વર્ષથી પાટીદાર સમાજના બધા કોંગ્રેસના આગેવાનો, એમાં ધારાસભ્યો, એક્સ એમપીઓ કે સિદ્ધાર્થભાઈથી માંડીને બધા આગેવાનો વારંવાર રજૂઆત કરતા કે પાટીદારોના મત લેવા હોય તો એમનો પ્રેમ પણ સંપાદન કરવો પડે, તો તમારે કોઈ સારા હોદ્દા પર પાટીદાર સમાજના કોઈને રાખવા પડે. પણ એનો ધરાહાર ઉપેક્ષા થતી હોય એવું લાગી રહ્યું હતું, એટલે સમાજને પણ ન્યાય મળે એવું ક્યાંય દેખાયું નહીં.
કોંગ્રેસ પક્ષમાંથી બપોરે તમામ હોદ્દા ઉપર અને સભ્યપદથી રાજીનામું આપ્યું છે.
ત્યારબાદ મેં એમણે ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું છે અને અધ્યક્ષ સાહેબે એનો સ્વીકાર કર્યો છે.
ભાજપમાં ક્યારે જોડાશો?
હું ભાજપમાં હાલ તમે મને જે પ્રશ્ન પૂછો છો, માત્ર મેં રાજીનામું આપ્યું છે. કોંગ્રેસમાં હું પાંત્રીસ વર્ષથી કામ કરું છું. કેટલાય સમયથી હું વ્યર્થ છું, દુઃખી છું. માત્ર ને માત્ર કોંગ્રેસ પક્ષમાં કોઈના સગા હોવું કે બીજું હોવું, એના કેટલાય ટાઈમથી શંકા કુશંકા કરવામાં આવે છે. મેં કોંગ્રેસ પક્ષમાં નિષ્ઠાથી કામ કર્યું છે અને સિદ્ધપુરના મારા તમામ જે મતદાર ભાઈઓ છે એ પાંત્રીસ વર્ષથી મેં જે સેવા કરી છે એ સેવા હું ચોક્કસપણે ચાલુ રાખવાનો છું.
કોંગ્રેસમાંથી રાજીનામું આપનાર ત્રણેય ધારાસભ્યો ભાજપમાં જોડાયા હતા, ત્યારે Gujarat ના ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ બળવંતસિંહ રાજપૂત, તેજશ્રીબેન પટેલ અને પીઆઈ પટેલને ખેસ પહેરાવીને તેમનું સ્વાગત પણ કર્યું હતું. તેની સાથે સાથે જે રીતે મહત્વની વાત કરવામાં આવે તો જે રીતે બળવંતસિંહ રાજપૂતને ખેસ પહેરાવીને તેમનું સ્વાગત કર્યું હતું અને તેની સાથે જે રીતના મહત્વની વાત કરવામાં આવે તો કોંગ્રેસના જે વરિષ્ઠ નેતા કહી શકાય તેમજ પાંત્રીસ વર્ષથી જેઓ કોંગ્રેસમાં ફરજ બજાવતા હતા તેવા બળવંતસિંહ રાજપૂતને જે રીતે તેમનું જીતુભાઈ વાઘાણીએ તેમનું સ્વાગત કર્યું હતું અને તેની સાથે જે રીતે કમલમ ખાતે તેમણે બેઠકમાં યોજી હતી, તેમજ તેજશ્રીબેન પટેલની સાથે પ્રહલાદભાઈ પટેલ પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જીતુભાઈ વાઘાણીએ જે ખેસ પહેરાવીને તેમનું સ્વાગત કર્યા બાદ અત્યારે હાલ તમે જે રીતના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છો કે જે રીતે કમલમ ખાતે સૌથી પહેલા તે ઉપસ્થિત થયા હતા રાજીનામા આપ્યા બાદ, અને ત્યારબાદ જે બળવંતસિંહ ઠાકોરને જે ખેસ પહેરાવીને ભાજપમાં આવકાર્યા હતા તેમજ તેમને સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તે ભાજપના પ્રદેશ પ્રમુખ જે જીતુભાઈ વાઘાણીએ બળવંતસિંહ રાજપૂત તેમની સાથે પીઆઈ પટેલ અને તેજશ્રીબેન પટેલને ખેસ પહેરાવીને ભાજપમાં આવકાર્યા હતા, તેમજ તેની સાથે તેમનું સ્વાગત પણ કર્યું હતું.
આદરણીય કોંગ્રેસના પૂર્વ દંડક અને વિધાનસભાના મારા પૂર્વ સાથી બળવંતસિંહજી, ભાઈ શ્રી પ્રહલાદભાઈ, વિજાપુરના પૂર્વ ધારાસભ્યશ્રી, બેન શ્રી તેજશ્રીબેન, વિરમગામના ધારાસભ્યશ્રી ભાઈ પ્રદીપસિંહજી, સૌ પત્રકાર મિત્રો, આજે ટીવી જોતો તો આપના માધ્યમથી મારા ધ્યાનમાં આવ્યું કે આદરણીય બળવંતસિંહજી, તેજસ્વીબેન અને પછી પ્રહલાદભાઈ બંને કોંગ્રેસમાંથી તમામ જવાબદારીમાંથી અને સભ્યપદેથી મુક્ત થયા. એટલું જ નહીં, ધારાસભ્ય તરીકે પણ અધ્યક્ષને રાજીનામું આપ્યું. સ્વાભાવિક છે, વિધાનસભાના સાથી તરીકે બધા હારે મારો ખૂબ સારો નાતો રહ્યો છે. આપ પણ સૌ જાણો છો કે અંદર ખૂબ અમે સાથે મળીને વિચારધારાથી અલગ અલગ હતા, પણ હાઉસમાં પ્રજાજનોના કામ માટે સતત એકાબીજીની સાથે મિત્રતાનો નાતો હતો. તો મેં ફોન કર્યો આદરણીય બળવંતસિંહજીને. મને એણે કહ્યું, અને આમ પણ ખૂબ વ્યથિત હતા, મિત્રતાના દાવે મેં એમને કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના દ્વાર એ નરેન્દ્રભાઈની વિકાસની ગાથામાં સવાસો કરોડ ભારતવાસીઓ જોડાણા છે. લગભગ લગભગ તમામ રાજ્યમાંથી કોંગ્રેસ મુક્ત થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીનો વિચાર એ વધારે પ્રબળ બન્યો છે. ત્યારે તમારી શક્તિ, તમારું વિઝન અને તમે જે પ્રકારે વર્ષોથી જાહેર સેવા કરી છે, તમારા મત વિસ્તારમાં પણ તમારું એક મહત્વનું મૂલ્ય છે અને સાચસમાં સામાજિક સેવા કરનારા આપ સૌ જનપ્રતિનિધિઓ છો, ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં આપને આવવું હોય તો મારી આખી ટીમમાં હું ચર્ચા કરી લઉં. અને સદભાગ્યે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે આ મારી વાત સ્વીકારી અને મેં એમને વિધિવત ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે નિમંત્રણ આપ્યું. આજે તેઓ ઉપસ્થિત છે, હું એમને આવકારું છું અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની ગૌરવગાથા અનુક્રમે નરેન્દ્રભાઈ, વિજયભાઈ અને નીતિનભાઈના નેતૃત્વમાં Gujarat માં પણ ભાજપની સરકાર ચાલી રહી છે. અમિતભાઈ શાહનું કુશળ સંગઠક નેતૃત્વ છે. હું ખૂબ હૃદયના ઉમળકાભેર એમનું સ્વાગત કરું છું. ભારતીય જનતા પાર્ટીની શક્તિમાં એમની સેવાના બળનો આજથી ઉમેરો થવાનો છે. આપ સૌની વચ્ચે ત્રણેય ખૂબ સિનિયર આગેવાનોનો અને જાહેર જીવનમાં વર્ષોથી જનપ્રતિનિધિ તરીકે કામ કર્યું છે. મને એવું લાગે છે કે પચીસ ત્રીસ વર્ષથી પાંત્રીસ વર્ષથી કોંગ્રેસ સાથે જોડાયેલા, પણ આપણે સૌ જાણીએ છીએ કે કોંગ્રેસની જે નીતિ રીતિ સિદ્ધાંતો રહ્યા છે તેનાથી સ્વાભાવિક છે કે સારો માણસ એ સો ટકા દુઃખી હોય. એટલે એમને હું આજે ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું અને વિધિવત પ્રવેશ આપવાની જાહેરાત કરું છું.
પીઆઈ પટેલ તેમજ તેજસ્વીબેન પટેલને ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ તેમને ખેસ પહેરાવીને તેમનું સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ ભાજપમાં આવકાર્યા પણ હતા. તેમજ જીતુભાઈ વાઘાણી દ્વારા મહત્વનું કહેવામાં પણ આવ્યું હતું કે જે વ્યક્તિ સારો હોય તેમને પોતાની જે કાર્ય ન થતું હોય તો તે પણ તે વ્યક્તિ વ્યથિત થઈ શકે તેમ છે. તો જે રીતે મહત્વની વાત કરવામાં આવે તો રાજીનામું સોંપ્યા બાદ જે કમલમ ખાતે બળવંતસિંહ રાજપૂત તેમજ પીઆઈ પટેલ, તેજસ્વીબેન પટેલ પહોંચ્યા હતા અને ત્યાં ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ તેમને ખેસ પહેરાવીને તેમનું સ્વાગત કર્યું હતું. તેમજ મોવડી મંડળ ભાજપનું જે હતું તેમાં પણ તેમને આવકારવામાં આવ્યા હતા અને તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
પ્રમુખ સાહેબે જેમ વાત કરી એમ કે આજે મેં કોંગ્રેસના તમામ હોદ્દા પરથી અને સભ્યપદથી મેં રાજીનામું આપેલું. ત્યારબાદ વિધાનસભાના ધારાસભ્ય તરીકે પણ મેં રાજીનામું આપેલું. ત્યારે માનનીય પ્રમુખ સાહેબનો ફોન આવેલો, એમણે મને વાત કરી. મને પણ એવું લાગ્યું કે કેટલાય સમયથી પાંત્રીસ વર્ષથી હું કોંગ્રેસમાં કામ કરું છું, બહુ નિષ્ઠાથી કરું છું. યુવક કોંગ્રેસના પ્રમુખથી માંડીને ઠેઠ અનેક હોદ્દાઓ ઉપર સંગઠન હોય, ધારાસભ્ય હોય, નગરપાલિકાના પ્રમુખ તરીકેનું હોય, અનેક પ્રકારના કામ બહુ પ્રમાણિકપણે કર્યા છે. કેટલાય સમયથી હું કોંગ્રેસમાં જોઈ રહ્યો છું કે માત્ર ને માત્ર વિકાસ એક બાજુ રહે છે, અંદરો અંદરના ઝઘડા છેલ્લા કેટલાય વર્ષોથી ચાલી રહ્યા છે. આજે કોંગ્રેસમાં ગ્રુપિઝમ સિસ્ટમ એટલી બધી વધી ગઈ છે કે માત્ર શું કરવું, દિશાહીન પરિસ્થિતિમાં આજે કોંગ્રેસ ચાલી રહી છે અને માત્ર ને માત્ર એકબીજાના પતાવવાના કામમાં જ રચી પચી રહેતી હોય છે. અને બહુ દુઃખી થઈને મેં રાજીનામું આપ્યું છે. મને એક બાજુ થઈ રહ્યું છે કે સમગ્ર Gujarat ની અંદર બે હજાર બે થી મેં માનનીય આપણા પૂર્વ મુખ્યમંત્રી અને હાલના પીએમ સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબ પાસે બહુ નજીકતાથી કામ કર્યું છે. એમણે જે પ્રમાણે Gujarat માં કામ કર્યા છે અને આજે સમગ્ર ભારતની અંદર વિકાસનું જે કામ કરી રહ્યા છે એ અદ્ભુત છે. અને મને એમ થયું કે ખરેખર જો વિકાસ કરવો હોય, લોકોના હિતનું કામ કરવું હોય તો આ ઝઘડામાંથી બહાર આવીને વિકાસની જે આજે દિન પ્રતિદિન આગળ વધી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે પ્રમુખશ્રીએ કીધું છે ત્યારે હું જોડાયો છું. આજે એમને મને દિલથી અહીં આગળ ખેસ પહેરાઈને આદરણીય પ્રભારીશ્રી માન્ય નીતિનભાઈ સાહેબ અને બધાના વચ્ચે જે આવકાર્યો છે, હું દિલથી એમનો આભાર માનું છું અને એમને વચન આપું છું કે એક પાયાના સેવક તરીકે હું ચોક્કસ આ પાર્ટીમાં જે કામ આપવામાં આવશે એ હું ચોક્કસપણે કરીશ. આભાર. આપણે જગજાહેર જોઈ શકીએ છીએ છેલ્લા કેટલાય ટાઈમથી, કેટલાય ટર્મથી શું ચાલી રહ્યું છે. સૌથી વધારે મને લાગે છે આપ લોકોને વધારે ખબર છે. જરાય નહીં, મને પાર્ટી જે જવાબદારી આપશે એ હું ચોક્કસપણે નિભાવીશ. હું તો બધા હોદ્દા છોડીને આવ્યો છું, મને મને કોઈ ખબર નથી. હું તો તમામ હોદ્દા ઉપર ત્યાગ કરીને આવ્યો છું, આજે બધું મૂકીને આવ્યો છું. મને એમ કહેવામાં જે પાર્ટી કોઈ જવાબદારી આપશે હું ચોક્કસપણે નિભાવીશ. આજ મેને कांग्रेस के सभी पद पर रिजाइन किया है। विधानसभा के सदस्य के पर भी मैंने रिजाइन किया है। मैं कांग्रेस से बहुत दुखी था। कांग्रेस की विकास यात्रा एक बाजू रही है, मात्र न मात्र यहाँ अंदरों अंदर के झगड़े में सब चल रहा है। इसी वजह से मैंने रिजाइन किया था। जब रिजाइन करके आ रहा था तब आदरणीय प्रमुख श्री ने मुझे फोन किया। उन्होंने जो कहा कि आप यहाँ जब रिजाइन किया है तो हमारी पार्टी आप ज्वाइन कर सकते हैं। उसी नाते उनका जिस तरह से आवकार था तो हमें तीनों एम एल ए ने देखा कि Gujarat में जो अगर विकास जिस तरह से हो रहा है, पूरे भारत में जो हो रहा है, जो अगर आगे विकास देखना है और सवा सौ करोड़ जनता का कुछ न कुछ भला देखना है तो ये विकास यात्रा में अपना भी कुछ योगदान होना चाहिए। इसीलिए मैं ये पार्टी में ज्वाइन किया है। मैंने पहले भी बताया कि मैं पद का यहाँ छोड़कर आया हूं। पार्टी मुझे जो जवाबदारी देगी, जो काम बताएगी, मैं हंड्रेड परसेंट करूंगा।
છેલ્લા પાંચ વર્ષથી હું કોંગ્રેસમાં જોડાયો હતો. એનો પેલો બીજો પીનો હતો એમ. મેં બહુ કોંગ્રેસમાં રહ્યો નથી એમ. અને હું આત્મારામ કાકાના દીકરા જેવો હતો, એટલે અમારો કોઈ પક્ષ નહોતો એમ. ખેડૂતના હિતમાં અમે પક્ષો બદલીને આવેલા છે, એટલે મારે પેલું કહેવું જોઈએ ને આપણે એમ. એટલે ચોક્કસ કહી શકું કે પાંચ વર્ષમાં કોંગ્રેસમાં મજા રહી નથી એમ. વિકાસ કોંગ્રેસ તો હું મારા તાલુકામાં ગજબ મેં કર્યો છે, પણ મારું કોંગ્રેસ ક્યારેય સોંભળતી નથી. માન મર્યાદા ઓછી પડતી હતી, બીજા માણસો કામ કરાવી લાવતા હતા અને મારું કામ થતું નહોતું. હું ગૂંચવાઈ ગયો તો બરાબર, અને મેં મારી જાતે ભાજપ પાર્ટીમાં સામેલ થયો છું. ભાજપ પાર્ટીના વિકાસ માટે થયો છું અને જરૂર પાર્ટીને ઊંચી લાવવા માટે મારા તાલુકામાં, મારા જિલ્લામાં અથાગ પ્રયત્નો કરીશ. પાર્ટી મને જે કોઈ કામ સોંપે એ હું પૂરેપૂરું દિલથી કરીશ અને ખૂબ પાર્ટીને ઊંચી લાવવા માટે પ્રયત્ન.
જે રીતે શંકરસિંહ વાઘેલાએ વિરોધ પક્ષના નેતા પદેથી રાજીનામું આપ્યા બાદ તેમના વેવાઈ બળવંતસિંહ રાજપૂતે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું અને તેની સાથે તેજસ્વીબેન પટેલે પણ રાજીનામું આપી દીધું હતું અને તેમાં પણ અન્ય એક ધારાસભ્ય પીપી પટેલે પણ ત્યાં રાજીનામું આપી દીધું હતું અને ત્યારબાદ તેઓ જે રીતે કમલમ ખાતે પહોંચીને ભાજપમાં જોડાયા હતા અને તેની સાથે રાજ્યસભાના ત્રીજા ઉમેદવાર તરીકે જે ભાજપ દ્વારા જે બળવંતસિંહ રાજપૂતના નામની પણ જાહેરાત કરવામાં આવી હતી અને તેમજ બળવંતસિંહ રાજપૂત આવતીકાલે ઉમેદવારી પત્ર પણ ભરશે. તેમજ જે રીતે કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં અત્યારે હાલ એક ભૂકંપ આવી ગયો હોય તેવી પણ સ્થિતિ સર્જાઈ હતી. તો આજના Nirmana News ના સમાચારમાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.